નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 12/3/2025ને બુધવારના રોજ ઘઉંની હરાજી શરૂ થઈ ચૂકી છે અને ઘઉંની આવક અંગે વાત કરીએ તો 18,000 કટ્ટાની આવક છે. તો ચાલો જાણી લઈએ આજના બજાર ભાવ કેવા રહે છે અને અમારી ચેનલ ફોલો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી ઘઉંના બજાર ભાવ અપડેટ આપને મળતા રહે.
509 રૂપિયામાં લખીને બોલો બાબા.
ટુકડા ઘઉં છે ભાઈ, 509 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો સારી ક્વોલિટીમાં ઘઉં છે ભાઈ, એક સરખો દાણો, કલરમાં પણ સારું. 509 રૂપિયા.
81, 82, 83, 84, 85, 84. સારું છે જી. હાલો ભાઈ, 84, 84 ઉપર લગભગ 84 રૂપિયામાં બોલે બાબા.
નવા ટુકડા ઘઉં છે ભાઈ, 484 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી, 484 રૂપિયા. ટુકડા ઘઉં છે ભાઈ, 482 રૂપિયાના ભાવ થયા છે. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી ટુકડા છે ભાઈ, 482 રૂપિયા. દાણે ઝીણા મોટું છે, 482.
14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 22, 22, 22 રૂપિયા બોલે ને બોલે બાબા.
નવા લોકવન ઘઉં છે ભાઈ, 522 રૂપિયાના ભાવ થયા છે. ક્વોલિટીની વાત કરીએ તો સારી ક્વોલિટીમાં ઘઉં છે ભાઈ, દાણે એક સરખું છે. જોઈ લો ક્વોલિટી, 522 રૂપિયા લોકવન ઘઉં.
81, 82, 83, 84, 85, 86, 87, 86, 86 કરવા ભાઈ કોઈને? બોલો બાબા. 86 રૂપિયામાં લખો ભાઈ.
ટુકડા ઘઉં છે ભાઈ, 486 રૂપિયાના ભાવ થયા છે. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી કરતાં સારું છે. 486 રૂપિયાના ભાવ થયા છે ટુકડા ઘઉં. જોઈ લો ક્વોલિટી, 486.
1, 2, 3, 2 રૂપિયા, 3 રૂપિયા, 4, 5, 6, 7, 8, 7 રૂપિયા, 7માં
લોકવન ઘઉં છે ભાઈ, 507 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી ઘઉં છે ભાઈ, 507 રૂપિયાના ભાવ થયા છે. દાણે એક સરખું છે, 507 રૂપિયા લોકવન ઘઉં.
7, 8, 9, 8 રૂપિયા, 9 કરવા 508 રૂપિયામાં લખો ભાઈ, બિલનાથ લખો.
લોકવન ઘઉં છે ભાઈ, 508 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો ઝીણા મોટું મિક્સ છે, કટકી પણ છે. 508 રૂપિયા લોકવન ઘઉં.
70, 72, 73, 74, 75, 76, 70, 98, 9, 80, 81, 82, 83, 84, 83, 83 રૂપિયા. 83 માં લખ ભાઈ ભોલે બાબા.
ટુકડા ઘઉં છે ભાઈ, 483 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી ઘઉં છે ભાઈ. ટુકડા ઘઉં 483 રૂપિયાના ભાવ થયેલ છે.
86 રૂપિયા, 86 રૂપિયા, 87, 88, 89, 90, 91, 92, 91 રૂપિયા, 91 રૂપિયા સરસ.
લોકવન ઘઉં છે ભાઈ, 491 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી ઘઉં છે. કાકરી પણ છે ભાઈ. 491 રૂપિયાના ભાવ થયેલ છે લોકવન ઘઉં.
81, 82, 83, 84, 82. ગોપાલભાઈ. 82 કરવા ભાઈ. 82 થયા.
બહુ લિમિટ.
83, 84, 85, 84, 84 રૂપિયામાં જય સરદાર આવો ભાઈ.
ટુકડા ઘઉં છે ભાઈ, 484 રૂપિયાના ભાવ થયા છે. મીડિયમ ક્વોલિટી ઘઉં 484.
90, 91, 92, 93, 94, 95, 96, 97, 96. 96 થયા. 97, 98, 99 પૂરા. 1, 2, 3, 4, 5, 6, 7, 6 રૂપિયા. 6 લખભાઈ. 7, 8, 9, 8 રૂપિયા. 8 રૂપિયા ભોલે બાબા લખો.
લોકવન ઘઉં છે ભાઈ, 508 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો સારી ક્વોલિટીમાં ઘઉં છે. દાણે પણ સારું છે, કલરમાં પણ સારું. 508 રૂપિયા લોકવન ઘઉં.
9, 10, 11, 12, 13, 14, 13 રૂપિયા કરવા. 14, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 9, 28 રૂપિયા. 28 રૂપિયામાં કવિતા લખો ભાઈ.
લોકવન ઘઉં છે ભાઈ, 528 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો સુપર ક્વોલિટી ઘઉં છે ભાઈ. દાણે પણ સારું છે. 528 રૂપિયાના ભાવ.
હાલ ભાઈ, લેવું પડે. 95, 96, 95, કરવા 96, 97, 98, 98, કરવા ભાઈ 98 કોઈને?
હારું હારું.
97 રૂપિયામાં લખી નાખો ભાઈ, સરસ.
લોકવન ઘઉં છે ભાઈ, 497 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી ઘઉં છે ભાઈ. 497 રૂપિયા લોકવન ઘઉં.
92, 93, 94, 95, 96, 97, 98, 99, 98, 99 કરવા ભાઈ. 98 રૂપિયામાં સરસ લખો ભાઈ.
લોકવન ઘઉં છે ભાઈ, 498 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી ઘઉં છે ભાઈ. 498 રૂપિયા લોકવન ઘઉં.
82, 82 થયા.
84, 85, 86, 85, 86, 87, 88, 89, 88 રૂપિયા, 88માં બોલતો
ટુકડા ઘઉં છે ભાઈ, 488 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી ટુકડા ઘઉં છે ભાઈ, 488 રૂપિયા ટુકડા ઘઉં. લોકવન ઘઉં છે ભાઈ, 503 રૂપિયાના ભાવ થયા છે. મીડિયમ ક્વોલિટી કરતાં સારું, 503 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી, દાણે પણ સારું છે, 503 રૂપિયા. લોકવન ઘઉં છે ભાઈ, 499 રૂપિયાના ભાવ થયેલ છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી કરતાં નીચું છે ભાઈ, 499 રૂપિયા લોકવન ઘઉં. કાકરી પણ છે.
98 કરો, 98, 99 પૂરા. એક, બે, ત્રણ, ચાર, 3 રૂપિયા, 3 રૂપિયામાં શુભમ લખભાઈ.
લોકવન ઘઉં છે ભાઈ, 503 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી ઘઉં છે ભાઈ, લોકવન, 503 રૂપિયા લોકવન ઘઉં. નવા લોકવન ઘઉં છે ભાઈ, 498 રૂપિયાના ભાવ થયા છે. દાણે ઝીણા મોટું મિક્સ છે ભાઈ, જોઈ લો ક્વોલિટી, 498 રૂપિયા લોકવન ઘઉં.
98, 98, 99 પૂરા. 99, 99 રૂપિયામાં લખો ભાઈ શુભમ.
લોકવન ઘઉં છે ભાઈ, 499 રૂપિયાના ભાવ થયા છે. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી ઘઉં છે ભાઈ, પૂતળા પણ છે. 499 રૂપિયા લોકવન ઘઉં, 499.
98, 99 પૂરા. 1, 3, 4, 5, 6, 5 રૂપિયા. એકડો માલ છે, કાંઈ ઘટતું નથી. 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 18. 19, 20, 21, 22, 23, 22, 22 રૂપિયામાં કઈ.
નવા લોકવન ઘઉં છે ભાઈ, 522 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો સુપર ક્વોલિટી ઘઉં છે ભાઈ, દાણે પણ એક સરખું છે, કલરમાં પણ સારું, 522 રૂપિયા લોકવન ઘઉં. 495 રૂપિયાના ભાવ થયા છે લોકવન ઘઉં. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો ઝીણા મોટું મિક્સ છે, કટકી પણ છે. 495 રૂપિયા લોકવન ઘઉં.
98, 98, 99 પૂરા. 1, 2, 3, 4, 5, 4 રૂપિયા. 5 કરવા ભાઈ, 5 કરવા. 4 રૂપિયા, 4 રૂપિયા.
ટુકડા ઘઉં છે ભાઈ, 504 રૂપિયાના ભાવ છે. દાણે પણ સારું છે, જોઈ લો ક્વોલિટી, મીડિયમ ક્વોલિટી કરતાં સારું. 504 રૂપિયા ટુકડા ઘઉં, 504 ટુકડા. લોકવાન ઘઉં છે ભાઈ, 485 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ, ઝીણા મોટું મિક્સ છે, મીડિયમ ક્વોલિટી કરતાં નીચું. 485 રૂપિયા લોકવાન ઘઉં.